નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. એમ.એસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયન્સના પ્રોફેસર વીએમ શાહ સેમિનાર હોલ ખાતે યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા રિયુનિયન અંતર્ગત સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. એમ.એસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરીને યુનિવર્સિટીની માતૃ સંસ્થાના ઋણ અદા કરવાના અને અભ્યાસ દરમિયાન સહપાઠ એવા જૂના મિત્રો સાથે જૂની યાદોના સ્મરણો તાજા કરવા માટે ઓસ્ટ્રેલિયામાં સ્થાયી થયેલા પાર્થ જોશીએ પોતાના જૂના મિત્રો સાથે મુલાકાત કરી જૂની યાદો તાજી કરવા માટે યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થી તેમજ સેનેટ સભ્ય દિનેશ યાદવનો સંપર્ક કર્યો અને સેમિનાર હોલ ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સાથે રિયુનિયનની રચના કરીને સ્નેહ મિલન સમારંભ યોજ્યો. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ વિવિધ સંસ્થાઓ સાથે તેમજ રાજકારણમાં તથા ધંધા વેપાર સાથે સંકળાયેલા છે, તેને ભૂલીને યુનિવર્સિટી પ્રત્યે અને સાથી મિત્રો પ્રત્યે પ્રેમભાવ, આદરભાવ પૂર્વક પોતાના સ્મરણો સૌએ ભેગા મળી તાજા કર્યા હતા. મિત્રો સાથે પોતાની રમૂજી વ્યક્ત કરી હતી, રજૂ કરી હતી, વાર્તાલાપ કર્યો હતો, આનંદ ઉઠાવ્યો અને ત્યારબાદ તમામ ભૂતપૂર્વ મિત્રોએ યુનિવર્સિટી સોંગ ગાઈને યુનિવર્સિટીનું માન સન્માન અને ગરિમા જળવાઈ રહે તે રીતે આ કાર્યક્રમ સૌએ માણ્યો હતો.
જે લોકોએ પોતાના વિદ્યાર્થી જીવનની અંદર એમ.એસ યુનિવર્સિટીમાંથી શિક્ષણ પ્રાપ્ત કર્યું, જીવનમાં આગળ વધવાનો એક નવો રસ્તો એમને પ્રાપ્ત થયો અને સ્વાભાવિક છે કે કોઈપણ વ્યક્તિને પોતાનું કોલેજ જીવન હંમેશા યાદગાર હોય છે. આજે અલગ અલગ ફેકલ્ટીમાં ભણતા અને એ સમયે અમારી સાથે વિદ્યાર્થી તરીકે કામ કરતા બધા જ વિદ્યાર્થીઓને મળવાનું થયું. આજે આનંદ એવા વિષય છે કે વાતનો કે વર્ષો પછી, 25-25 વર્ષ પછી, 30-30 વર્ષ પછી આ બધા જ મિત્રોને એક પ્લેટફોર્મની અંદર મળવાનું થાય, જૂની યાદો પણ તાજી થાય, એટલા માટે થઈને સ્વાભાવિક છે, ખૂબ આનંદનો વિષય છે. અને આ એમ.એસ યુનિવર્સિટી જે છે એ Vadodara શહેરનું ડીએનએમાં એમ.એસ યુનિવર્સિટી જેવું કંઈ તો ચાલે. અને જે પ્રકારે દિવંગત રાજવી સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા આ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં જે પ્રકારે અલગ અલગ ફેકલ્ટીઓની સ્થાપના કરી અને અલગ અલગ ફેકલ્ટીના અલગ અલગ વિદ્યાર્થીઓ એ બધા જ યુનિવર્સિટીની અંદર ભેગા થાય, મને લાગે છે આ યુનિક છે. અને આ ઇંગ્લિશ મીડિયમ રેસિડેન્શિયલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરીને દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ખૂબ આગળ વધ્યો છે. તે આજે સફળ વ્યક્તિ તરીકે તેઓ આજે પાછા ફર્યા છે, ત્યારે પોતાની સફળતાની વાત કરે, એકબીજાને પૂરક થઈ શકે એ ભાવ સાથે આજે રિયુનિયનનું આયોજન થયું હતું. સુંદર આયોજન બદલ અમારા દિનેશભાઈની સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું.
કોલેજ કાળમાં તો આપ વિદ્યાર્થી આગેવાન રહી ચૂક્યા છો, વીપીજીએસ જેવા પદ. હવે એમએસમાંથી ચૂંટણી જ નીકળી ગઈ છે, અંગે શું કહેશો?
એક તો નેતૃત્વ માટે ચૂંટણી એ ચોક્કસપણે ઉપયોગી હોય છે, પરંતુ માત્ર ચૂંટણીના માધ્યમથી જ નેતા બનાતો હોય છે એવો વિષય હોતો નથી. આ દેશ સાક્ષી રહ્યો છે એવા અસંખ્ય આગેવાનોને જેણે સમગ્ર દેશે નેતા તરીકે પસંદ પણ કર્યા છે અને આજે પણ નેતા તરીકે માને છે. એ જેઓ જીવનમાં ક્યારેય ચૂંટણી લડ્યા નથી, સમાજમાં નેતૃત્વ કરવા માટે થઈને, વિદ્યાર્થી જીવનમાં પણ નેતૃત્વ કરવા માટે સૌથી પોઝિટિવ પાસું જે છે તે છે બાકીના વિદ્યાર્થીઓને સાથે લઈને અને પૂરક થઈને એના માટે કંઈક સારું કામ કરીને પણ નેતૃત્વ થવાતું હોય છે. અમારે દાખલા તરીકે ટેકનોલોજી ફેકલ્ટીમાં અત્યારે ફૂટપ્રિન્ટ્સની ઇવેન્ટ ચાલે છે, હમણાં ફૂટપ્રિન્ટ્સ શરૂ થવાનું છે, તો આ ફૂટપ્રિન્ટ્સના માધ્યમથી અસંખ્ય દેશના, અસંખ્ય કોલેજના, અલગ અલગ એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓ ત્યાં ભેગા થતા હોય છે. એટલે કહેવાનું તાત્પર્ય, તમે કાર્યક્રમ કરો સારા, તમે રચનાત્મક અભિગમથી આગળ વધો તો બાકીના વિદ્યાર્થીઓ જોડાતા હોય છે. સાથે સાથે જે પ્રમાણે મેં કહ્યું એ પ્રમાણે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી ક્યારે ચૂંટણી લડ્યા નથી કદાચ, તેમ છતાં આજે દેશના નેતા છે આપણે. એટલે એવા અસંખ્ય આગેવાનો છે. સ્વામી વિવેકાનંદજી ક્યારેય જીવનમાં ક્યારેય ચૂંટણી લડ્યા નહોતા, પણ સ્વામી વિવેકાનંદજીને આપણે આદર્શ માનીએ છીએ. એટલે રચનાત્મક અભિગમના દ્વારા બધાને સાથે લઈને જો કામ કરશે વિદ્યાર્થી, ચોક્કસ પણ નેતૃત્વ એને પણ મળશે.
એવું લાગે છે પાછા અમે યુનિવર્સિટીમાં એડમિશન લીધું હોય અને જે રીતે યુનિવર્સિટીના મિત્રો આજે છે, બધા ટાઈમના મિત્રો છે. જ્યારે અમે ઇલેક્શન લડતા હતા, પહેલાં સામ સામે લડતા હતા, ઝઘડા એટલા થતા હતા, પણ આજે રિયુનિયનમાં બધા એક ભેગા થઈને ફરીવાર આપણે વારંવાર ભેગા થવાની એવી પ્રતિજ્ઞા લીધી. અને કોઈ પણ વિચારધારા સાથે જોડાયેલો હોય, પણ જ્યારે વ્યક્તિગત એમને કોઈ પ્રોબ્લેમ આવે તો બધાએ મિત્રોએ ઊભું રહેવાનું, કારણ કે મિત્રતા એક એવી તાકાત છે જે તમને આયુષ્ય પણ વધારે છે અને દરેક પરિસ્થિતિમાં તમને તાકાત પણ આપે છે. આ યુનિવર્સિટી એ અમારી કર્મભૂમિ છે, માતૃભૂમિ છે. આ યુનિવર્સિટીએ બધું બહુ આપ્યું છે. અહીં જેટલા લીડર ભેગા થયા છે, સ્ટુડન્ટ્સ લીડરો અને જે લોકોએ અમને નેતા બનાવે, એ તમામ લોકો જે ભેગા થયા છે એ લોકોએ Vadodara માં સારી સારી જગ્યાએ પોઝિશનમાં પણ કામ કર્યું છે. કેટલાક વિદેશમાં છે, કેટલાક દેશમાં છે, પણ જ્યારે વિદેશમાં પણ જઈએ ત્યારે મિત્રો મળે છે બધા. અને આજે તમામ વિદેશના મિત્રો પણ અહીંયા આવ્યા છે અને રિયુનિયનમાં જોડાયા છે. ઘણો આનંદ થાય છે. આવનાર દિવસોમાં પણ વારંવાર ભેગા થઈશું, શહેરના હિતમાં ભેગા થઈશું, યુનિવર્સિટીના હિતમાં ભેગા થઈશું, પણ અમારી મિત્રતા અંકબદ્ધ રહેશે. એમાં કોઈ રાજકીય પરિબળ કે રાજકીય સંસ્થા અમારી મિત્રતાની વચ્ચે નહીં આવે. એ બધી પ્રતિજ્ઞા સાથે આજે મિત્રો ખુશીનું માહોલ તમે જોઈ રહ્યા છો. આપ પણ કેટલાક Media પરિવાર પણ અમારી સાથે યુનિવર્સિટીમાં, તમે પણ પોતે આપણી સાથે યુનિવર્સિટીમાં આપણે બધાએ સાથે મળીને યુનિવર્સિટીને જવાની, એ યુનિવર્સિટીનું કલ્ચર આપણે મજા લીધી છે. એટલે તમામ લોકો આજે જૂના દિવસો યાદ કરીને બહુ ખુશ છે.
આપણે યુનિવર્સિટીના હિતની વાત કરીએ તો તમે જ્યારે કોલેજ કાળમાં હતા ત્યારની યુનિવર્સિટી ને હમણાંની યુનિવર્સિટી ઘણું બદલાઈ ગયું, શું કે?
અમારા કાળનો યુનિવર્સિટીને અત્યારમાં ખરેખર બહુ જમીનનો ફરક છે, કારણ કે રાજકીય જ્યારે ઇન્વોલ્વમેન્ટ હોય ત્યારે આપણે સ્વાભાવિક વસ્તુ છે, કોઈ પણ જગ્યાએ તો કોઈ જગ્યાએ 80-20 થતું હોય છે. પણ જ્યારે અમારો સમય હતો ત્યારે રાજકીય એટલું બધું ઇન્વોલ્વમેન્ટ નહોતું અને બધા એક યુનિવર્સિટીના હિતમાં કામ કરતા હતા. આજે પણ યુનિવર્સિટીના હિતમાં કામ કરીએ, પણ એ સ્ટુડન્ટ્સ લીડરો જે પહેલાં અમારા સમયના જે હતા એ આજે યુનિવર્સિટીનું નેતૃત્વ નથી કરી રહ્યા. એને લઈને આ યુનિવર્સિટીની આ પરિસ્થિતિ છે.
આવનાર દિવસોમાં તમામ જે પણ રાજકીય સંસ્થાઓ હશે એમને વિનંતી કરીશું કે આ યુનિવર્સિટીને અમે જીવતી રાખવાની છે. યુનિવર્સિટી જીવતી એટલા માટે રાખવાની છે કે આ યુનિવર્સિટીએ દેશ વિદેશમાં એટલા બધા સારા સ્ટુડન્ટ્સ આપ્યા છે જેને દેશનું નામ ના કરી છે. આ યુનિવર્સિટીને એ જે અત્યાર સુધીની જે પરંપરા છે એ પરંપરા આગળ વધારવા માટે આપણે બધા લોકો ભેગા થઈને યુનિવર્સિટીની હિતમાં કામ કરીએ, એ જ વાત છે.
એમએસ યુનિવર્સિટી અમારી આ માતૃ સંસ્થા અને આ માતૃ સંસ્થાએ અમને ઓળખાણ આપી. જૂના દિવસો યુનિવર્સિટીના યાદ આવી ગયા. ઇલેક્શન લડતા હતા, જીએસવીપી થયા, બધા જૂના વિદ્યાર્થી નેતાઓ ભેગા થયા છે. ખાસ કરીને પાર્થ જોશી, એ પણ જીએસવીપી હતા અને એમને બહારથી વિદેશ, વર્ષોથી વિદેશમાં સેટ છે અને જ્યારે આવ્યા ત્યારે બધા મિત્રોને અહીંયા ભેગા કર્યા છે, એમનો આભાર માનું છું. વિદ્યાર્થી નેતા દિનેશભાઈ યાદવ, આ બધા ભેગા થઈને ફોન કરીને એક ગેટ ટુગેધર રાખ્યું. બહુ સારું લાગ્યું. જૂના યુનિવર્સિટીના દિવસો યાદ આવી ગયા. પણ મારી વાતમાં મેં એક વાત પણ મૂકી કે માતૃ સંસ્થાને બચાવવા માટે જો બહુ ભલ્લા પણ ભેગા થયા હોત તો આજે એ પણ કંઈક અલગ જ રંગ હોત.
તમે કોલેજ કાળમાં હતા, નેતાગીરી, ચૂંટણી હતી, હવે ચૂંટણીનો જ એકડો નીકળી ગયો છે તે અંગે?
મેં કીધું હમણાં અમારી જે આપણે વાતચીત ચાલતી હતી એમાં હું બોલ્યો કે માત્ર સેનેટ સિન્ડિકેટ નહીં, યુનિવર્સિટી જીએસવીપી, એફજીએસ, એફઆર, સીઆર બધી ચૂંટણીઓ બંધ કરી. એટલે દુઃખ થાય છે, કારણ કે આજે હું ભલે શહેર કોંગ્રેસનો પ્રમુખ છું પણ મારી શરૂઆત એમએસ યુનિવર્સિટી થઈ. આજે નેતાગીરીમાં શરૂઆત, એક જમાનો એવો હતો કે એમએસ યુનિવર્સિટીમાં ફર્સ્ટ વાઇસ પ્રેસિડેન્ટ જે થયા ચિમનભાઈ પટેલ, એ રાજ્યના મુખ્યમંત્રી બન્યા. એટલે એમએસ યુનિવર્સિટીના જીએસવીપીની એ ઓળખાણ હતી અને એ ચૂંટણીઓ બંધ થઈ ગઈ. દુઃખ થાય છે. યુનિવર્સિટીમાં અલગ અલગ બધા જે લોકો સત્તામાં રહ્યા એ લોકો આ યુનિવર્સિટીને બચાવી ના શક્યા. અને એમાં પણ ખાસ કે Gujarat સરકારે પણ, આ તો મહારાજા સયાજીરાવ ગાયકવાડની દેન છે, આ યુનિવર્સિટી કોઈ સરકારની દેન નથી. સરકાર ગમે તેની હોય, એમાં કોઈ પક્ષાપક્ષી નહીં, પણ એમએસ યુનિવર્સિટીને અલગ રાખવાની હતી. એમએસ યુનિવર્સિટીનું સ્ટેટસ, એ વાતનું આજે દુઃખ થાય છે. પણ અમે બધા જૂના મિત્રો ભેગા થયા છે, એ વાતનું અમને બધાને ખુશી પણ છે.
સમાજ જીવનમાં અલગ અલગ સ્થાન પર જે પણ મિત્રોએ કોઈને કોઈ રીતે પ્રગતિ કરી, એ સૌ મિત્રોનું મૂળ એ એમએસ યુનિવર્સિટી છે. એમએસ યુનિવર્સિટીમાં લીડરશીપ કરતાં કરતાં વિદ્યાર્થી નેતા તરીકે તેઓ ડેવલપ થયા, અલગ અલગ પક્ષોમાં ગયા, અલગ અલગ દેશોમાં ગયા, અલગ અલગ કામધંધામાં જોડાયા. આજે એ સૌ મિત્રો એકબીજાને પક્ષાપક્ષી, વિચારધારા, તમામ ભેદભાવ ભૂલી જે સામસામે ચૂંટણી લડ્યા હતા એવા મિત્રો પણ આજે મળ્યા છે. એકબીજાને મળતા રહેવું, લાગણી, મિત્રતા એ સૌથી ઉપર છે અને યુનિવર્સિટી માટે કોઈ પણ કાળે, કોઈ પણ સંજોગોમાં હંમેશા પ્રયત્નશીલ રહેવું યુનિવર્સિટીના ભલા માટે, એવો સૌનો સંકલ્પ છે. એના માટે જ મળ્યા હતા. Purely non political, purely non controversial, માત્ર મિત્રોની મીટ હતી, મિત્રોનું રિયુનિયન હતું અને નિયમિત રીતે મળતા રહેવાના સંકલ્પ સાથે સૌ ભોજન લઈને છૂટા પડવાના છીએ.
કોલેજ કાળ પૂરા થયા પછી પણ આપ એમએસ સાથે તો શું ફેરફાર આવ્યા છે?
જી, તમામે તમામ વ્યક્તિઓ એ કોલેજ કાળ પછી પણ યુનિવર્સિટી સાથે લાગણીથી જોડાયેલા હોય છે અને સમય બદલાય એ રીતે પરિસ્થિતિ બદલાતી હોય છે. હું એવું માનું છું કે જે માતૃ સંસ્થાના કારણે આપણી ઓળખ ઊભી થઈ, એ માતૃ સંસ્થા માટે આપણે હંમેશા કંઈ ને કંઈ અર્પણ કરવાની મનોસ્થિતિ જાળવી રાખવી જોઈએ અને બધા એ જ મનોસ્થિતિ સાથે આજે અહીંયા મળ્યા છે.
હાલના વીસી, જે વીસી હતા વિવાદમાં હતા, એ અંગે શું કહેશો?
હવે વીસી રહ્યા નથી એટલે એમના વિશે બોલવાનો કોઈ અર્થ નથી.
રિયુનિયન એટલે મતલબ છે કે મિત્રોને પાછું મળવું છે. દેશ છોડ્યો, વર્ષો થઈ ગયા, આ મિત્રોને મળ્યા નથી અને મારી જે પણ ઓળખ છે આજે એ આ એમએસ યુનિવર્સિટીને લીધે છે, આ મિત્રોને લીધે છે, આ સંસ્થાને લીધે છે. આ સંસ્થામાં પાછું આવવાનું, મિત્રોને પાછું મળવાનું એ જ ઉદ્દેશ હતો. અને એટલે દરેક પક્ષના એ સમયના, આજના જેને તમે નેતા કહો છો, જેને તમે Vadodara શહેરના મહાનુભાવો કહો છો, પણ આ યુનિવર્સિટીમાં એ બધા ખાલી મિત્ર અને મિત્ર જ છે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના અમે ભૂતપૂર્વ વિદ્યાર્થી નેતાઓ વર્ષોથી ભેગા નહોતા થયા. અમારા એક વિદ્યાર્થી નેતા પાર્થ જોશીને વિચાર આવ્યો, એ ઓસ્ટ્રેલિયાથી 20 વર્ષ પછી અહીંયા Vadodara માં આવ્યા. એમને મને કીધું કે મારે મિત્રોને મળવું છે. એટલે મેં કીધું કે હવે મિત્રોને અને વિદ્યાર્થી નેતા જેટલા છે અમે એમને બધાને ભેગા કરવાના પ્રયત્ન કર્યા અને સાયન્સના ડીન સાહેબને રિક્વેસ્ટ કરીને એમને ઓડિટોરિયમની વ્યવસ્થા કરી આપી અને અમે અહીંયાથી જમીને બધા છૂટા પડીશું. Vadodara શહેરમાં અમે જે બી આજે વિદ્યાર્થી નેતા બન્યા એ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની દેન છે. આ અમારી મા છે. અમારા બધાનું કેરિયર અહીંથી બન્યું અને અમે આજે બધા જ્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થી નેતા અહીં સાથે ભેગા થયા ત્યારે એનો બધાને આનંદ છે. અને બધા પોતપોતાના જ્યારે બી કોલેજમાં ભણતા હતા, નેતાગીરી કરતા હતા, કેવી રીતે એકબીજાને હરાવતા હતા, કાપતા હતા, ચોડતા હતા, જોડતા હતા, એ બધાનું આજે અહીં સ્મરણ કર્યું, એનો બધાનો આનંદ છે.
તમે જ્યારે વિદ્યાર્થી નેતા હતા ત્યારની યુનિવર્સિટી અને અત્યારની યુનિવર્સિટી શું ફરક લાગે?
યુનિવર્સિટીમાં ફરક, હાલમાં વિદ્યાર્થી નેતાગીરી બંધ થઈ ગઈ છે, એ બહુ મોટો ફરક છે. એટલે હવે એના વિશે વધારે નહીં કહીએ. મિત્રો ભેગા થયા એનો આનંદ છે.
વાઇસ ચાન્સેલરના વિવાદ અંગે શું કહેશો?
એ બધા વિવાદનો આની માટે કોઈ પ્લેટફોર્મ નથી.
લગભગ 20 વર્ષ પછી રિયુનિયન તરીકે આ એક કોન્સેપ્ટ બહુ પહેલાંથી એવું વિચાર હતો કે આ કરવા જોઈએ, પણ આ વખતે જૂના મિત્રો દિનેશભાઈને પાર્થભાઈએ અમને સૌને મેસેજ મૂક્યો કે આ તરીકે એક રિયુનિયનનું આયોજન કરવાનું છે, બધા જૂના મિત્રોને ભેગા કરીએ. ઘણા બધા મિત્રો બહાર ગામ, બહાર વિદેશમાં છે, બધા જ લોકો આ વખતે આવ્યા હતા. યુનિવર્સિટીના જૂના વિદ્યાર્થી નેતાઓ જે લોકોએ પોતાની કર્મભૂમિ બહાર ગામથી આવીને અહીંયા અભ્યાસ કર્યા, આખા Gujarat ના ખૂણે ખૂણામાંથી આવીને Vadodara મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યા પછી પોતાની લીડરશીપને ડેવલપ કરી અને જ્યારે આ મહારાજા યુનિવર્સિટીએ આટલા બધાને નામ અને હોદ્દો મળ્યો હોય, આ એક લેવલ પર બધા પહોંચ્યા હોય, ત્યારે જૂના મિત્રોને ભેગા કરીને જૂની યાદદાસ્તો, જૂના જે બી ધીંગા મસ્તી જે સમયે કરેલી છે એને યાદ કરીને આજે બધા ભેગા થયા હતા. ઘણા બધા એવા મિત્રો છે કે જેને અમે મળી નથી શકતા, પણ આજે આ ફોરમમાં, રિયુનિયનના ફોરમમાં અમારા લગભગ 95થી લઈને 2000, 2010 સુધીના જે કંઈ બી સ્ટુડન્ટ લીડરો થયા એ બધા આજે ભેગા થયા અને મળવાનું થયું, આનંદ થયું, એક દિલની આપ લે થઈ. અને એક એવું કહેવાય છે કે ઘણા વર્ષો પછી કોઈ ફેમિલીમાં મળવાનું થાય, એ રીતે આજે ફેમિલીના બધા ભાઈઓ તરીકે, એક મિત્ર તરીકે બધા ભેગા થયા છે. ખૂબ આનંદની વાત છે અને આ રિયુનિયન કાયમ માટે આ રીતે જ દર વર્ષ, આ વર્ષની જેમ દર વર્ષે થાય એવી બધાના પ્રયત્નો છે અને આ આગામી દિવસોમાં આ રીતે મળતા રહીશું.
દિલીપભાઈ, તમે જ્યારે કોલેજ કરવા આગેવાન હતા તો ચૂંટણીઓ થતી હતી, હવે તો એ ચૂંટણીનો જ એકડો નીકળી ગયો છે, શું કહેશો એ અંગે?
એટલે સમય સમયમાં બધું બદલાયા કરતું હોય છે. અમે જ્યારે લડતા હતા ત્યારનો સમય એ દસકો અલગ હતો, એના પછીનો એક દસકો હતો એ દસકો અલગ હતો અને થોડાક સમય પહેલાંની જે યુનિવર્સિટીની લીડરશીપ હતી એ અલગ હતી. એટલે બધા લીડરશીપની કામ કરવાની, વિચારવાની બધી ક્ષમતા બધું અલગ અલગ હોય છે. પણ આફ્ટર ઓલ જોવા જઈએ તો યુનિવર્સિટીના જે કંઈ બી કાયદા પ્રમાણે જે કંઈ બી થયું એમાં પડ્યા વગર અમે સૌ સ્ટુડન્ટ લીડર જે છે ભેગા થયા છે, બધા ભાઈઓની જેમ ભેગા થઈને આજે જે એક પ્લેટફોર્મ ઊભું કર્યું છે એ પ્લેટફોર્મને Vadodara શહેર નહીં પરંતુ આખા Gujarat પ્રદેશમાં અને વિદેશમાં જ્યાં બી કોઈને બી કોઈ મદદરૂપની જરૂર પડે, આ રિયુનિયનના જે કંઈ બી અમારા ભાઈઓ છે, જે કંઈ બી મિત્રો છે એ બધા ભેગા થાય અને બધાને મદદરૂપ થાય એ ભાવનાથી આજે જોડાયા છે.